નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના મિત્રો 2 લાખ રૂપિયાની લોન મળશે. મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે મિત્રો નવા વર્ષના પૂર્વે મોટી ભેટ આપી છે, જેમાં મિત્રો આરબીઆઈએ ખેડૂતોની ગેરંટી વગર લોનની મર્યાદા વધારીને મિત્રો 2 લાખ રૂપિયા સુધીની કરી દીધી છે. પહેલાં મિત્રો આ મર્યાદા 1.60 લાખ રૂપિયાની હતી. આ યોજનાથી મિત્રો દેશના કરોડો ખેડૂતોને ફાયદો થશે. ખેડૂતોને રાહત આપતા ભારતીય રિઝર્વ બેંક એટલે કે મિત્રો આરબીઆઈએ 1 જાન્યુઆરી 2025થી ખેડૂતો માટે મિત્રો ગેરંટી વિના લોનની મર્યાદા મિત્રો 1.6 લાખ રૂપિયા વધારીને મિત્રો 2 લાખ રૂપિયા કરી દીધી છે. ખેતીના વધતા ખર્ચના વચ્ચે મિત્રો નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે મિત્રો આ પગલું લેવામાં પણ આવી ગયું છે. મિત્રો, આગળ વાત કરીએ તો તમને જણાવી દઈએ કે મિત્રો 2010માં આરબીઆઈએ કોઈપણ ગેરંટી વિના મિત્રો કૃષિ ક્ષેત્રને મિત્રો 1 લાખ રૂપિયા આપવાની મર્યાદા નક્કી કરી હતી. મિત્રો, બાદમાં તેને 2019માં તેને વધારીને મિત્રો 1.6 લાખ રૂપિયા કરવામાં આવી હતી. નવા નિર્દેશથી મિત્રો દેશભરમાં મિત્રો બેંકો કૃષિ અને સંગ્રહ મિત્રો પ્રવૃત્તિ માટે લોન લેનાર દીઠ મિત્રો 2 લાખ રૂપિયા સુધીની કોલ લેટર અને મિત્રો મર્જિનની જરૂરિયાતો માફ કરવા કહેવામાં મિત્રો આવી રહ્યું છે. કૃષિ મંત્રાલયના મિત્રો જણાવ્યા અનુસાર આ નિર્ણય વધતા ખર્ચને મિત્રો સંબોધવા અને ખેડૂતો માટે મિત્રો લોનની પહોંચ સુધારવા માટે લેવામાં મિત્રો આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો દેવા માફી અંગે મુદ્દો ચર્ચામાં આવ્યો છે, જેમાં મિત્રો ખેડૂતોના દેવા માફ થાય તેવી મિત્રો ખેડૂતો રાહ જોઈને અત્યારે બેઠા છે. ખેડૂતોના મિત્રો થોડા ઘણા દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને મિત્રો રાહત આપવામાં આવે તેવી ખેડૂતોની ઈચ્છા છે, પણ મિત્રો ચૂંટણી આવે છે ત્યારે મિત્રો દેવા માફીના મુદ્દાઓ મિત્રો ચર્ચામાં પણ આવે છે અને દેવા માફીને લઈ ઘણી બધી મિત્રો જાહેરાતો પણ કરવામાં આવે છે, ખેડૂતોને લોભામણી આપવામાં આવે છે અને આખરે ચૂંટણી જીત્યા બાદ મિત્રો દેવા માફી અંગે મુદ્દો જાણે ગાયબ જ થઈ જાય છે તેવું મિત્રો ખેડૂતોને થાય છે. ખેડૂત ભાઈઓના દેવા માફીની લાલચ આપી અને વોટ માંગતી સરકાર મિત્રો ખેડૂતોના દેવા માફ કરતી નથી અને આખરે મિત્રો ખેડૂતને રોવાનો વારો આવે છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે શું ખેડૂત ભાઈઓના દેવા માફ થવા જોઈએ કે નહીં. અમને મિત્રો તમે જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક સમસ્યાને લઈ મિત્રો ગેનીબેન ઠાકોરની નીતિન ગડકરી સાથે મુલાકાત કરી. તો મિત્રો સાંસદ ગેનીબેન ઠાકોર મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરીને તેમને મિત્રો રૂબરૂ આવેદનપત્ર પણ આપ્યું, જેમાં મિત્રો પાલનપુર શહેરના પ્રાણ પ્રશ્ન એવા મિત્રો ટ્રાફિકની સમસ્યાઓને નિવારવા માટે મિત્રો રજૂઆત કરવામાં આવી અને એરોમાં મિત્રો સર્કલથી બિહારીબાગ સુધી એલિવેટેડ મિત્રો બ્રિજ અને અંડરપાસ બનાવવા માટે જે તે વિભાગના અધિકારીઓને મિત્રો જરૂરી સૂચના આપવા માટે માંગ પણ મિત્રો ગેનીબેન ઠાકોરે કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મિત્રો 50,000ની લોન મળશે, જેમાં પ્રધાનમંત્રી મિત્રો સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી મિત્રો લાવવામાં આવી છે, જેને મિત્રો અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના મિત્રો નાના વેપારીઓને સ્ટ્રીટ વેન્ડર્સને મિત્રો લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે મિત્રો ટ્વીટ કરીને માહિતી આપી હતી કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કરિયાણા કે રેડીમેડની મિત્રો દુકાન અને ફળની દુકાન મિત્રો ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ લોનની રકમ મિત્રો આપવામાં આવે છે. જો મિત્રો તમે આ યોજનાથી મિત્રો અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે મિત્રો અરજી કરવાની રહે છે. આ યોજનામાં મિત્રો ગરીબ પરિવાર અને ગરીબોને મિત્રો ગેરંટી વગર મિત્રો લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ મિત્રો 50,000 રૂપિયાની લોનની રકમ મળે છે. ધારો કે મિત્રો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને મિત્રો સૌ પ્રથમ 10,000 રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ મિત્રો તેને 20,000 અને પછી મિત્રો 50,000ની ડબલ લોન આપવામાં આવે છે. જો કે મિત્રો એક રકમની ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા મિત્રો બીજી પણ લોન તેને આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભિક્ષા આપનારાઓ સામે મિત્રો થશે એફઆઈઆર. તો મિત્રો મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં મિત્રો વહીવટી તંત્ર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. મિત્રો સોમવારે શહેરના એક ટોચના અધિકારીઓએ મિત્રો માહિતી આપી હતી કે 1 જાન્યુઆરી 2025થી મિત્રો ઇન્દોરમાં ભિખારીઓને મિત્રો ભિક્ષા આપવાના લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવશે. ઇન્દોરને મિત્રો ભિખારી મુક્ત કરવાના લક્ષ્યને મિત્રો હાંસલ કરવા તેના પ્રયાસોને મિત્રો ભાગરૂપ વહીવટી તંત્ર મિત્રો આ નિર્ણય લીધો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો કેન્સરની રસી બની ગઈ છે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયે મિત્રો દાવો કર્યો છે કે તેમણે કેન્સરની રસી વિકસાવી છે, જે તેમના નાગરિકોને મફતમાં આપશે. વેક્સિન શોટ 2025ની શરૂઆતમાં મિત્રો લોન્ચ કરવામાં આવશે. આ રસી મિત્રો કેન્સરના દર્દીઓને મિત્રો સારવાર માટે હશે. તેનો ઉપયોગ કેન્સરની ગાંઠની રચનાને મિત્રો રોકવા માટે નહીં થાય. જો કે મિત્રો હજુ સુધી સ્પષ્ટ થયું નથી કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર કરશે. જો મિત્રો ખરેખર આવું હશે તો મેડિકલ સાયન્સ અને દુનિયા માટે મિત્રો મોટી ઉપલબ્ધિ ગણાશે તેવું મિત્રો મોટા સમાચારમાં સામે આવ્યું છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જીપીએસસીની પરીક્ષા આપવા માટે મિત્રો ઉમેદવારો માટે મિત્રો મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, જીપીએસસીની પરીક્ષા આપવા ઉમેદવારો માટે મિત્રો મહત્વના સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો હવે કેટલીક ભરતીઓમાં મિત્રો ફોર્મ ભરતી વખતે પ્રાથમિક કસોટીના મિત્રો સંમતિપત્ર માટે ડિપોઝિટ ફી ભરવી પડશે. મિત્રો, બિનજરૂરી અનામત વર્ગના ઉમેદવારો માટે મિત્રો 500 રૂપિયા અને મિત્રો અનામત વર્ગના ઉમેદવારો માટે મિત્રો 400 રૂપિયા ફી રાખવામાં આવી ગઈ છે. જો કે મિત્રો પરીક્ષા આપ્યા પછી ઉમેદવારોને ફી પરત કરવામાં આવશે. ફોર્મ ભર્યા પછી ઉમેદવારો પરીક્ષા ન આપવા હોવાથી મિત્રો સંખ્યા વધુ હોવાથી આ નિર્ણય મિત્રો કરવામાં આવી ગયો છે. તો મિત્રો જીપીએસસીની પરીક્ષા આપવા માંગતા હો તો તમારા માટે આ મોટા સમાચાર મિત્રો સાબિત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિયાળામાં લિપ બામ વાપરો છો તો મિત્રો સાવધાન થઈ જજો. જો તમે પણ મિત્રો શિયાળામાં હોઠને કોમળ રાખવા માટે લિપ બામ વાપરો છો તો મિત્રો સાવધાન થઈ જજો. મિત્રો સુરતમાં બ્રાન્ડેડ કંપનીના નામે મિત્રો વેચાતો ડુપ્લિકેટ લિપ બામનો જથ્થો મિત્રો ઝડપવામાં આવી ગયો છે. આ મામલે મિત્રો કાપોદ્રામાં મિત્રો બે વેપારીઓને પોલીસે મિત્રો ધરપકડ કરી હતી. પોલીસે મિત્રો 1.57 લાખની કિંમતનો મિત્રો બનાવટી લિપ બામનો જથ્થો મિત્રો સીઝ કર્યો હતો. આ ઉપરાંત પોલીસે મિત્રો એક મકાનમાં દરોડા પાડ્યા હતા અને આ અંગે મોટો ગુનો નોંધી વધુ મિત્રો કાર્યવાહી પણ મિત્રો હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની 100% લોન માફ થવી જોઈએ. મિત્રો, જેમાં મિત્રો ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે. તેમાં મિત્રો ખેડૂતોની 1 લાખ કરોડથી પણ વધારે મિત્રો ખેડૂતોએ લોન લીધી છે. ગુજરાતમાં મિત્રો 47.51 ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. મિત્રો દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના ખેડૂતો મિત્રો 16 કરોડ ખેડૂતો ઉપર મિત્રો 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે, જેમાં મિત્રો દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે, જેમાં મિત્રો રાજસ્થાનમાં 99.97 કરોડ મિત્રો લાખ ખેડૂતોની ઉપર મિત્રો દેવું છે, જેમાં મિત્રો 1.47 લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે. જેમાં મિત્રો ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રોની બેંકો સૌથી મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું મિત્રો જાણીએ તો જેમાં મિત્રો 90.895 કરોડ રૂપિયા મિત્રો થાય છે, જેમાં મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ પણ મિત્રો કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકારે 20થી 25 એવા ઉદ્યોગપતિઓ છે જેમના મિત્રો 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ કરી દીધા છે. તો શું મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેમાં દેવું માફ થવું જોઈએ. જાહેર જનતા પણ મિત્રો એ જ અપીલ કરી રહી છે. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ મિત્રો કરવામાં આવે છે. જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો શું મિત્રો મોદી સરકાર બની છે તો મિત્રો ખેડૂતોના સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં, મિત્રો એ હવે આપણે હવે જોવાનું રહ્યું છે. ખેડૂત ભાઈઓ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, લોન માફ કરવામાં આવે, પણ મિત્રો કંઈ જ પણ થતું નથી. અનેક મિત્રો આંદોલનો કરી ચૂક્યા, પણ મિત્રો ખેડૂતોની વારે સરકાર આવતી જ નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે, તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.